વહેલા આપણે નીકળી ગયા માતાના મઢ જવા હારું. કોણ કોણ? હું, કાનો ને શિવો. Hi guys, welcome to my new vlog. ને આપણે હમણાં જો રસોડામાં આવ્યા અહીં ને રસોડામાં ચાલુ છે મેથીવાળી રોટલી બનવાનું, પરોઠા.
પરોઠા, મેથીના પરાઠા,
ને આ કંઈ બને કે કંઈક બહાર ગામ જવું હોય ત્યાં તે મમ્મીને હમણાં બહારે જનારા હે, કાલે નીકળનારા સવારનો વહેલા લગ્નમાં ભાઈ જનારે ગુજરાત, એના માટે રસ્તા માટે કે બધી તૈયારી કરે જો હમણાં મેથીની રોટલી, મેથીના થેપલા.
થેપલા, મેથીના થેપલા,
આપણે ટ્રાય કરીએ કેવું લાગે, ટેસ્ટ કરીએ. હાલો ચલો નહીં, ઉપરલું ગરમ હશે એ બસ. તો ગાઈસ આપણે વાટકામ કાઢી લીધો ચાટ મસાલો ને તેલવાળી ગરમ ગરમ ઉતરે ને એટલે ઉપર આમ ભભરાવી દેવાનું, ઉપર છાંટી નાખવાનું એટલે ચાટ મસાલો મસ્ત આમ ચીપકી જશે.
ચાટ મસાલો.
પછી એ ટ્રાય કરી ચાટ મસાલાવાળી રોટલી, મસાલાવાળી રોટલી.
બે ત્રણ ઓલી હતી મસાલાવાળી.
તો ગાઈસ જો હમણાં આપણે નીચે આવ્યા પોચો લેવા હરિઓમ કરવા માટે, તો આ નીચે રસોડામાં ચાલુ હોય, તો આ જો નીચે ચાલુ હોય રોટલી કરવાનું, કાલ મોટો મમ્મીને એ જનારા તે.
તમને બધાને ખબર હે.
તો ગાઈસ જો કાલ રાત્રે આપણે થોડુંક સૂઈ ગયા હતા એડિટિંગ કરીને, ને હમણાં સવારે વહેલા આપણે નીકળી ગયા માતાના મઢ જવા હારું. કોણ કોણ? હું, કાનો અને શિવો, ત્રણ જણા જઈ રહ્યા માતાના મઢ ભાઈ હાલીને આપણે. ને આપણે ગાડીમાં એક આ શું કે આપણી સેવામાં આ શું થઈ ગયું, આપણી સેવામાં એક ગાડી હાલેલી, એની અંદર કોણ બેઠા એ તમને પછી ખબર પડશે. આપણે હમણાં કન્ટિન્યુ કરીએ. હાલો, આપણી શું કહેવાય, આપણી વોકિંગ કહેવાય કે શું કહેવાય આને, ચાલ કે ટ્રીપ કહું? હવે તમને બતાવી કોણ હે ગાડીમાં ભાઈ. મીર ને નિકુંજ એ બે જણા ગાડી લઈને આવેલા હોય હોય ને આપણે એ હાલતા. તો ગાઈસ આપણે અહીંયા બ્રેક લીધો એક ને થોડુંક આરામ કરવા માટે, તો ગાડી અહીંયા ઊભી રાખીએ. તો ગાઈસ બીજો આપણે બ્રેક લીધો હોય રવા પર કને, રવા પરથી પહેલાં પહેલાં, રવા પરથી 5 કિલોમીટર પહેલાં પહેલાં હા ગાડી આવી ગઈ પાછળ પાછળ, સુમસાન રસ્તો હોય ભાઈ. બ્રેક પછી આપણે આવી ગયા ગાડીમાં ને બારે ત્રણ જણા હાલેરા, શિવો, નિકુંજ ને કાનો, એ ત્રણ બારે હાલેરા. હમણાં આપણે ગાડી આકલી રહ્યા, હવે ધીમે ધીમે લઈ જઈ રહ્યા.
ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી આવ્યા અહીં matana madh ને ગાડી પાર્કિંગમાં રાખી દીધી ને હવે જઈ અંદર દર્શન કરવા. ખાલી ખાલી પડ્યું ભાઈ હવાર હવાર નતો. મંદિરનો ગેટ, મંદિર હારું પ્રસાદી કે કંઈ લેવું હોય તો હવાર હવારના સ્ટોલ ચાલુ થઈ ગયા ભાઈ. ને આયરું ભાઈ matana madh મંદિર ફાઇનલી. આવું બધા શિવો, નિકુંજ, કાનો, મીર. ભાઈ શું જોરદાર દેખાડું ભાઈ. તો ગાઈસ, જો મંદિરમાં દર્શન કરીને મસ્ત આવી ગયા અહીં બારે. સારા એવા મજા આવી ગઈ હવાર હવારના દર્શન કરવાની. ગાઈસ, આપણે દર્શન વર્શન કરી લીધા અને આપણું ઓચિકદાનું પ્લાન કેમ થઈ ગયું અહીંયા matana madh આવવાનું એ હવે તમને આગળની સ્ટોરી કાનો કહેશે.
આગળનો પ્લાન કેમ થઈ ગયો? કેમ થઈ ગયો?
આગળનું નહીં, અહીંયા આવવાનું પ્લાન કેમ થઈ ગયું એ હવે તને ખબર, તારી પાસે ઢોલ વાગતા વાગતા આવ્યા અહીંયા
કેમ થઈ ગયો? અમારો પ્લાન હતો હાલીને આવવાનો અને હાલીને આવી ગયા બસ.
Asapura ma. હા, દર્શન કરી લીધા ને હવે જઈ રહ્યા પાછા ઘરે. પ્રસાદી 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 શું માતા રે? એ વાહ વાહ, ઓય
પ્રસાદી મેં માતા રે, ઘઉં કી માતા રે. લે લે, હવે આમ પ્રસાદીમાં પ્રસાદી નહીં પહોંચે તો હાલશે.
હા ભણે જોરદાર લાગે છે તો જ ભલા. ચાલો આપણી ગાડી આવી ગઈ. ઠાઠ એવી પડી ભણે હવારના પોરમાં લાગે કેવી જોરદાર ભણે ગાડી આમ આવે રહી આમ લાંબી લાંબી. હા,
લાકડીનું ક્યાંક ગોઠવી નાખી. લાકડી ક્યાં હતી?
પાછળ પાછળ ક્રોસમાં પાછળ. આપણે હમણાં આયા અહીં જોઈએ માતા મંદિર હે ને Asapura ma નીચે, એના ઉપર એક એ અંદર આવ્યું બરાબર. હા, એની આપણા ઉપર એક ટેકરી ઉપર મંદિર છે, ત્યાં કાન દર્શન કરવા ભાઈ. તો ગાઈસ, આયરું મંદિર ને આયરી એની સીડી છે જ નીચેથી ને માતાના મઢનું મંદિર એવું નીચે જો લાઇટ લગડે ને ત્યાં કને.
આયરો આપણો ગાડી આયરી.
હા જો ગાઈસ, આ પવન ચકી અવાજ કેવો રોય નોય. હાલો, આ મંદિરે દર્શન કરી લીધા, મજા આવી ગઈ ભાઈ. અને પવન તો એટલો લાગેલો જોરદાર ને ટાઢ એટલી પડેલી. હાલો હાલો, હવે જઈ ઘરે.
તું આ ચેલેન્જ છે ઓપન તને.
Open challenge.
કેવા પગ દુખેરા કે છે. તો ગાઈસ, હમણાં બ્રેક લીધો જો નખત્રાણા. તો ગાઈસ, આપણે અહીંયા નખત્રાણા ઊભા નાસ્તો કરવા માટે ભાઈ, સવારના ગરમા ગરમ ફાફડા જલેબી ખાવા માટે.
હા, જો આવી ગયા ગરમા ગરમ ભાઈ. બસ નાસ્તો કરી લીધો મસ્ત મજાનો, થોડોક થોડોક હલકો હલકો, વધારે નથી કર્યો. તો હવે જઈ રહ્યા ઘરે. હાલો, હવે ક્યાંય સ્ટોપ નહીં થાય, હવે હું લાગે રૂ. શું કરો?
માર ઘરે.
અચ્છા, આ નહીં, કાનાને ઉતારવા જવો હજી. તો ગાઈસ, પહોંચી આયા અંગ્યા. તો હાલો, કાનાનો સામાન કાઢી લઈ એને મૂકી દઈ. તો ગાઈસ, પહોંચી આયા આપણે ઘરે, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ, મસ્ત મજાના દર્શન કરી લીધા અને હવે જઈ રહ્યા આપણે વાડીએ. દવા છાંટવી દાડમમાં, તો છાંટતા આવી ને પપ્પા અને મમ્મીને એ લોકો સવારના વહેલા જ નીકળી ગયા, ગુજરાત લગ્નમાં જવું હતું ને એટલે કાલ તૈયારી કરતા ને રાતના મમ્મીને રોટલી કરતા મેથી વાળીને, તો આજ સવારના વહેલા જ નીકળી ગયા ને આપણે થોડા લેટ થયા માતાના મઢથી આવવામાં, તો એ નીકળી ગયા અને હવે જ આપણે વાડી દવા છાંટતા આવી દાડમ. લાઇટ કેવી જોરદાર આવી રહી છે, મસ્ત. આ શું કહેવાય, પાંદડાનો પડછાયો આવેલો હતો, તડકો મસ્ત આવે સવાર સવારનો ભાઈ. એ અહીંયાથી આવેલો તડકો. ટ્રેક્ટર રેડી હે, બ્લોઅર રેડી હે, બ્લોઅરમાં પાણી પણ ભરાઈ ગયું હોય અને દવા પણ આપણે એડ કરી દીધી હે. તો ફટાફટ દવા છાંટે હાલો, બપોરના એ 2-3 વાગી જશે, પસાર થઈ જશે આપણે. ગાઈસ, દાડમમાં દવા છંટાઈ ગઈ અને હવે દાડમમાં પાણી મૂકવું આપણે 1 કલાક, એ પાણી મૂકીને જઈ પછી બપોરના ઘરે જમવા માટે. દવા છંટાઈ ગઈ દાડમમાં, તો અહીંયા આપણે પાણી મૂકવા આવ્યા, અહીંયા આપણે પાણી મૂકી દઈએ પછી જઈ ઘરે. તો ગાઈસ, આવી ગયા અહીં ઘરે, નાહી ધોઈને થઈ ગયા અહીં ફ્રેશ. તો વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી. જો વ્લોગ સારો લાગે તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. મજા આવી ગઈ અનપ્લાન ટ્રીપમાં ભાઈ, matana madh. તો મળી કંઈક આવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. હે તારે આવું કરે ને વ્લોગ બનાવ, ભલે મજા આવે જોવાની.